જ્યારે મને કોવિડ થયો હતો એ જ સમયે અમે ભગવાનને એટલા યાદ કરી રહ્યા હતા. મને એક ક્ષણ યાદ છે. હું આ વાત ઘણા લોકોને કહું છું, મને ખૂબ આનંદ થાય છે. ત્રણ દિવસ પૂરા થયા, અઢી વાગ્યે અમે યોગમાં બેઠા બાપાને વાત કહી રહ્યા હતા કે મને તમારી ગોદમાં આવવું છે, પણ ડર પણ એટલો જ હતો. અમે એટલા જ નબળા પણ બની ગયા હતા. આવું કરતા કરતા ક્યારેક આંખોમાંથી આંસુ આવતા. મને એટલું દુઃખ થતું હતું ને કેટલું પાપ કર્યું છે, આવું દુઃખ કોઈને પર ન થાય. આવું કરતા કરતા આંખોમાંથી આંસુ પણ આવવા લાગ્યા હતા. એ જ સમયે એ દૃશ્ય મને એટલું ભાવુક કરી દે છે. પરમપિતા પરમાત્મા શિવ લાઇટ અને માઇટ, એકદમ રોશની, બિંદુરૂપ જ્યોતિ સ્વરૂપ મારા સામે ઊભા થઈ ગયા અને જોતા જોતા એ રોશની આખા રૂમમાં છવાઈ ગઈ અને એ રોશની એક બિંદુ હતી અને ધીરે ધીરે એ એક છબી બની ગઈ, જેનાને આપણે પ્રજાપિતા બ્રહ્મા કહીએ છીએ. ધીરે ધીરે તેમનું ચહેરું ધૂંધળું લાગવા લાગ્યું, આંખો અને આખું શરીર પ્રકાશમય દેખાવા લાગ્યું અને મારા સામે બાપ દાદા ઊભા થઈ ગયા. ચારે બાજુ પ્રકાશ જ પ્રકાશ હતો અને બાબાએ મારા માથા પર હાથ ફેરવ્યો. હાથ ફેરવતા, દૃષ્ટિ આપતા, મને ખૂબ પ્રેમથી પોચકારતા કહેવા લાગ્યા, બચ્ચે, તું તો સુશક્તિ છે, મહાવીર છે. તારા સાથે હજાર ભુજાવાળો બાબા ઊભો છે, તું કેમ ગભરાઈ રહ્યો છે? અને બાબાનો હાથ મારા માથાથી પીઠ સુધી જેમ ફરતો રહ્યો અને તેમની કરંટ મળી તો આખા શરીરમાં એક અલગ જ કરંટ છવાઈ ગઈ. કહો કે એક શક્તિ મરી ગઈ, એક રૂહાનિયતનો પ્રેમ મરી ગયો, એક સ્નેહ મરી ગયો અને બસ હું બાબાના ગળે લાગી ગઈ અને મને ખબર પણ ન પડી કે હું ક્યારે ઊંઘી ગઈ. મને બાબાએ, પરમાત્મા શિવે એ ગદ્દી પર સુવાડી દીધા અને ચાલ્યા ગયા. એના પછી મેં ચૌદ કલાક ઊંઘી હતી અને ચૌદ કલાક પછી જ્યારે હું ઉઠી અને એ અનુભવ છે.
એ આજે પણ મને યાદ આવે છે તો આખા શરીરે રોમાંચ આવી જાય છે. ભગવાને મને જીવનદાન આપ્યું છે. આ જીવનને ફરીથી પુનર્જીવિત કર્યું છે. આ જીવન એના માટે છે. આ રીતે મને પરે પરે યાદ આવતું રહ્યું.